શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે માતૃપિતૃ વંદના કાર્યક્રમ અંતર્ગત માતા પિતાનું પૂજન કરતા વિદ્યાર્થીઓ. શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે માતૃપિતૃ વંદના કાર્યક્રમ અંતર્ગત માતા પિતાનું શાસ્ત્રોક્ત વિધિ સાથે વિદ્યાર્થીઓ દ્વારા પૂજન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માતા પિતા પૂજન કાર્યક્રમમાં શાળામાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા ધોરણ એકથી સાતના એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો, જેમના દ્વારા માતા પિતાનું પૂજન શાળાના સંચાલક મનહરભાઈ રાઠોડ, નલિનભાઈ પંડિત, પરેશભાઈ ત્રિવેદી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું.
પ્રાત સમય ઉઠીને ધ્યાવું, પ્રાત
શારદા, હે માં જગદંબા, હે પરંબા, હે માં ભગવતી, અમે આપના શરણે આવ્યા છીએ. હે અજ્ઞાત નાશવંતી, હે સ્ફટિકમાલા ધાત્રી, હે માં શારદા, હે ભગવતી પરંબા, હે સરસ્વતી, અમે સર્વે આપના શરણમાં.
નાઈ અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અષ્ટ સિદ્ધિ હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. જય જય શંકર પાર્વતી નમો નમઃ શંકર પરા વિશ્વપુરધરાભ્યામ નાગેન્દ્ર કન્યા ભૂતગણાધિસેવિતમ કપિતજંબુ દેવતાભ્યો નમઃ. ઓમ માતૃપિતૃ ગુરુચરણ કમલેભ્યો નમઃ. ઓમ ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઓમ ઈષ્ટદેવતાભ્યો. બેસી જાય, બે હાથ જોડી રાખવાના છે. આ પ્રણામ છે ને તે ભારતીય સંસ્કૃતિનું એક ચમત્કાર છે. મુખેન સુશ્રુતકર્ણાભ્યામ ભૂયાનું પિર્વ્યશે મહિદે વહિતંજદા યુઃ સુજક્ષ ભદરં કર્ણેભિઃ શૃણુયા મદેવા ભદરં વેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો શાંતિઃ સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. પેલા બાળકે જે કંકુ કે સર્વજ્ઞો શાંતિ શાંતિરે શાંતિ સામ શાંતિરોખદયા શાંતિ વનસ્પતયઃ.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
આજનો આ કાર્યક્રમ છે, માતૃ પિતૃ વંદના કાર્યક્રમ છે, એનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોની અંદર નાનપણથી જે સંસ્કાર છે એનું સિંચન થશે, એ આવતા દિવસોની અંદર વટવૃક્ષ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ કાર્યક્રમની અંદર આપણે આજે બાળકોની અંદર એક બીજ વાવવાનું કામ છે એ કરવા માટે એકત્રિત થયા છીએ, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ ભારત દેશની અંદર ભારતીય સંસ્કૃતિના મૂલ્યો છે એનું જો આપણે જેટલું પણ વાવેતર કરશું એટલું આપણું રાષ્ટ્ર છે મજબૂત બનશે. અને એના પરિપ્રેક્ષ્ય રૂપે આજના કાર્યક્રમનું આયોજન કર્યું છે, ત્યારે સર્વનો આજે હું સ્વાગત કરતા આનંદ અનુભવું છું. અને આપ સર્વ જાણો છો કે માતા પિતાનું સ્થાન છે એ કોઈ પણ બાળકના જીવનની અંદર સર્વપ્રથમ સ્થાન હોય છે. આપણે જાણીએ છીએ કે કાર્તિકેય અને ગણપતિજી છે એ બંને વચ્ચે જ્યારે પણ એ વાત હતી કે હું મોટો કોણ, અને ત્યારે શિવજીએ એવું કીધું કે જે વિશ્વની પરિક્રમા કરીને પ્રથમ આવશે એમને મોટા ગણવામાં આવશે. અને ત્યારે કાર્તિકી છે એ વિશ્વનું પરિભ્રમણ કરવા નીકળ્યા અને ગણપતિજી છે એમણે માતા પિતા છે એમની ફરતી પ્રદક્ષિણા કરી. અને ત્યાર પછી આપણે જાણીએ છીએ કે ગણપતિનું પૂજન છે દરેક કાર્યોની અંદર પ્રથમ થાય છે. તો આવા જ કંઈક મૂલ્યો સાથે આપણે બહુ મોડું ન કરતા, કારણ કે આજે ચાલુ દિવસ છે એટલે વાલીઓને પણ પોતાના ધંધા રોજગારની અંદર જવાનું હોય, એટલે આપ સર્વનું સ્વાગત કરું છું અને ત્યાર પછી સાગરભાઈને વિનંતી કરું કે પૂજન વિધિની અંદર આગળ વધે. Thank you.